પ્રયાગરાજની અંદર જે મહાકુંભ ચાલી રહ્યો છે તેમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જે juna akhada છે તેમાંથી જે Junagadhના maheshgiri બાપુ છે તેમને બરતરફ કરવામાં આવ્યા છે એવું સૂત્રો પાસેથી માહિતી મળી. પણ જ્યારે આ વાતની પુષ્ટિ કરવા માટે maheshgiri સાથે વાતચીત કરવામાં આવી તો એ દરમિયાન કોઈ વાતચીત નહોતી થઈ. પણ સવાલ અહીંયા એ હતો કે શું આ બધી વાત હકીકત છે? નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. મહાકુંભની અંદર એક નિર્ણય કરવામાં આવ્યો છે કે જે જૂના અખાડાના જેટલા પણ જ્યાં સાધુ સંતો છે જેમનો વિવાદ ચાલી રહ્યો છે તમામને જૂના અખાડામાંથી બરતરફ કરવામાં આવે અને એમાં પણ જે maheshgiri છે, મહાદેવગીરી છે, કનૈયાગીરી છે અને અમૃતગીરી છે, આ તમામ લોકોને juna akhada પરિષદમાંથી દૂર કરાયાનો એક નિર્ણય લેવામાં આવ્યો કુંભ મેળામાં. છેલ્લા ઘણા સમયથી maheshgiri બાપુ અને harigiri બાપુ વચ્ચે શાબ્દિક જંગ આપણને જોવા મળ્યો હતો. અંબાજી મંદિરના જે બ્રહ્મલીન મહંત છે, જે તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા, તેમનું નિધન થયું, એ પછી આ વિવાદ વકર્યો અને એ જ દરમિયાન maheshgiri બાપુ અને harigiri બાપુ વચ્ચે જે વારંવાર વિરોધ જોવા મળ્યો હતો તેમને લઈને ક્યાંક આ નિર્ણય કરવામાં આવ્યો હોય તે પણ સામે આવ્યું છે. પરંતુ આ જ દરમિયાન જે maheshgiri બાપુ છે તેમણે હવે નવો ઘટસ્ફોટ કર્યો છે અને કહ્યું છે કે આ બધું જે થઈ રહ્યું છે ખોટું છે અને એ માટે તેમણે જે સૌથી પહેલા નિવેદન આપ્યું છે તે સાંભળીએ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. હું આજે ખૂબ દુઃખી હૃદયથી આ વિડીયો બનાવી રહ્યો છું, કેમ કે મૌની અમાવસ્યાનું પવિત્ર દિવસ અને પ્રયાગરાજમાં કુંભ મેળો ચાલી રહ્યો છે. મૌની અમાવસ્યાનું સ્નાન ખૂબ મોટું હોય છે અને કરોડો ભક્ત એ મૌની અમાવસ્યાના સ્નાનના માટે પ્રયાગરાજ પહોંચ્યા, ત્યારે ભાગદોડ થઈ અને એ ભાગદોડમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એ જીવ જે ગુમાવ્યો છે એ એના પરિવારજનો પછી જે ઘાયલ થયા છે, આના માટે હું બહુ દુઃખી થઈને પરમાત્માને પ્રાર્થના કરી શકું કે જે દિવંગત આત્માઓ છે એમના આત્માને શાંતિ પરમાત્મા આપે અને જે ઘાયલ થયા છે એ જલ્દીથી સ્વસ્થ થાય. કુંભ મેળા એક આસ્થાનો મેળો છે અને આસ્થાના મેળામાં જ્યારે આવી ઘટના બને ત્યારે કોઈ પણ હોય એને દુઃખ લાગે જ અને દુઃખના માટે હું પરમાત્માને પ્રાર્થના કરું. અને સાથે જ કુંભ મેળો અને Junagadh, ગિરનાર આને ચાલતા વિષયોને લઈને થોડી ઘણી વાતો કાલે છાપામાં ને એમાં તેમાં આવી. તો આમ તો મારે યજ્ઞ ચાલી રહ્યા છે અહીંયા ચાલીસ દિવસના, જે એકાદ બે વર્ષો પહેલાંથી એની તૈયારીઓ ચાલી રહી હતી. આ યજ્ઞ ચાલીસ દિવસના છે, સવારથી સાંજ સુધી આ યજ્ઞ હોય છે, એટલે પોતે હું યજમાન છું યજ્ઞમાં, તો એના લીધે સમયનો ખૂબ જ અભાવ રહે છે. તેથી હું જાહેર જીવનમાં બહુ આવી શક્યો નથી અને એના લીધે ઘણી વખતે પછી શું છે કે લોકો પોતાની રીતે ઓછી અને નીચ માનસિકતાના દ્રષ્ટિકોણથી જે જોવાવાળા હોય છે એ ખોટી વાતો ફેલાવે.
એક વાત કહું કે ઘણી વાતો એવી ચાલી રહી છે અને છાપામાં ક્યાંક ક્યાંક આવ્યું છે કે બરતરફ કરવામાં આવ્યા અને શું કરવામાં આવ્યા. મને લાગે છે કે આવા નાના શહેરોના અંદર આવા શબ્દો આવે ત્યારે આપણે ઘણી વખતે વિચાર કરતા થઈ જાય, અચ્છા અચ્છા આવું થયું. પણ સત્ય સમજવા માટે મને એમ લાગે છે કે જે ગિરનારના માટે ખરેખર લડી રહ્યા છે કે ગિરનાર પાછો જેવો હતો આપણાને એવો મળવો જોઈએ, જે સાધુતા ગિરનારમાં હતી એ પાછી આવવી જોઈએ. અને એના બધાય સ્પષ્ટીકરણના માટે કાલે હું બપોરે પ્રેસ કરીશ અને મને લાગે છે કે કાલે બપોરે પ્રેસ કરીશ એમાં બધું જ સત્ય આપને ખબર પડશે. ત્યાર સુધી હું આપનો વિરામ લઉં છું. જય ગિરનારી. અને પુનઃ દુઃખી હૃદયથી ખરેખર, કેમ કે આ ન થવું જોઈતું હતું અને ભાગદોડ થઈ છે જેમાં ઘણા પરિવારોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને ઘણા ઘાયલ છે, તો એમના માટે પ્રાર્થના કરું છું. ઓમ નમો નારાયણ.
Maheshgiri બાપુએ કહ્યું છે કે આજે બપોરે બે વાગે એક પ્રેસ કોન્ફરન્સ થવાની છે અને તમામ સવાલોના જવાબ તે આપવાના છે કે જૂના અખાડામાંથી જે નિર્ણય કરવામાં આવ્યો છે તે કેટલો સાચો છે, તેમને ખરેખર બરતરફ કરવામાં આવ્યા છે કે નહીં. કારણ કે એમની જે ભાષા ઉપર લાગે છે તો ક્યાંક એવું લાગે છે કે કોઈક વ્યક્તિ આ ષડયંત્ર રચ્યું હોય અને પછી એમને બદનામ કરવાનો ફરી એક વખત પ્રયાસ કરવામાં આવ્યો હોય. તો હવે એ જોવાનું છે કે બપોરે બે વાગે એ ખુલાસો થશે કે ખરેખર જૂના અખાડામાંથી કોને હાંકી કાઢવામાં આવ્યા છે, બરતરફ કરવામાં આવ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.